જ્યારે 6 મહિના પહેલાં મને આમ વધારે પ્રોબ્લેમ હતો ત્યારે અમે બધા ડૉક્ટરને બતાવ્યું. ડૉક્ટરોએ કીધું કે બેનનો એમઆરઆઈ રિપોર્ટ તો બહુ ખરાબ છે, એટલે એમને ઓપરેશન જ કરાવવું પડશે. પછી મેં કમરમાં ઇન્જેક્શન મુકાયા છે.
કેટલા મુકાવ્યા હતા?
બે બે મુકાવ્યા, એટલે હું કમ્પ્લીટ આમ બેડ રેસ્ટ જેવી જ થઈ ગઈ એમ. ના ઊભી થઈ શકું, બેસું તો મને બહુ બેસાય નહીં, પગમાં મને ખબર નથી પડતી, ઝંઝનાટી, કમરમાં અતિશય દુખાવો, રાત્રે સૂઈ નથી શકતી. બહુ એટલે બહુ જ ખરાબ પોઝિશન હતી.
છેલ્લે તો એવી કન્ડિશન થઈ હતી કે ચીક ખાય ને તોય દુખતું.
પહેલા હું કેવું આમ 2 મિનિટે ઊભી રહું, ચલો હવે મારે રોટલી બનાવી છે, એક રોટલી પણ મારા છોકરા માટે બનાવી હોય ને તો પણ ઊભી નથી રહી શકતી. અત્યારે હું 10 રોટલી બનાવવાની હોય કે 20 તો પણ બનાવી શકું.
બનાવી શકો છો. ત્યારે તમારી તકલીફમાં એમઆરઆઈ તમારો એવું કહેતો હતો, એટલે નીચેનું પાંચમું મણકું અને એના નીચેનું પેલું મણકું, એની જે ગાદી હતી ને, મતલબ ગાદી ઘણી ખસી ગઈ હતી અને એ તમારા નસને કમ્પ્લીટ બ્લોક હતું.
ચોથા સિટિંગથી તો એકચ્યુઅલમાં અમને રાહત જ થઈ ગઈ. અત્યારે 8 સિટિંગ થયા છે અત્યાર સુધી પણ અત્યારે 100% રાહત થઈ શકે. અને એમાં એક વસ્તુ ઉમેરીશું, ગુજરાતના નંબર 1, કદાચ એશિયાના નંબર 1 ડૉક્ટર, અમે નામ નથી લેતા, પણ જેમની એટલી મોટી હસ્તીમાં ગણતરી થાય છે, એમને પોતે પણ એમ કીધું હતું કે હવે ઓપરેશન જ કરાવો.
કરવું.
પણ તે છતાં પણ અમે સાહસ રાખ્યો અને ભગવાનની કૃપા થઈને આ હાર્દિકભાઈ સાથે અમારી મુલાકાત થઈ અને અમારે આજે ઓપરેશન વગર સારું થઈ ગયું છે.
હવે કેવું લાગે છે આમ, મતલબ ઓપરેશનમાંથી બહાર નીકળી ગયા પછી હવેની ફિલિંગ કેવી છે?
બહુ સારું લાગે છે? બહુ સારું લાગે છે.